DNTV, a leading local news channel of Vadodara.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ડભોઈના હીરા ભાગોળથી તિરંગા યાત્રા ધારાસભ્યના નેજા હેઠળ યોજાઈ હતી. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાનને વ્યાપક પ્રતિસાદ મળ્યો છે, જે અંતર્ગત 14 ઓગસ્ટના રોજ ડભોઇ હીરાભાગોળ ખાતેથી પગપાળા વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રાનું ઠેર ઠેર પુષ્પ વર્ષાથી સ્વાગત કરાયું હતું. તિરંગા યાત્રા દરમિયાન સમગ્ર ડભોઈ શહેરમાં દેશભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. આ રેલી ઐતિહાસિક હીરા ભાગોળથી શરૂ કરીને ડભોઈ શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થઈને સરદાર પટેલ પ્રતિમા વડોદરી ભાગોળ ખાતે 1 કિલોમીટર ઉપરાંતના અંતરમાં યોજાઈ હતી. રેલીમાં દેશભક્તિના ગીતો, ડીજેના મધુર સુરાવલીઓ રેલીમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નેતૃત્વ હેઠળ કાઢવામાં આવી હતી. ડભોઈ શહેરના વહીવટીતંત્ર, વિવિધ સમાજના નાગરિકો, શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો સહિતના બહોળી સંખ્યામાં લોકોએ ભાગીદારી નોંધાવી હતી. આ રેલી યાત્રા દરમિયાન સમગ્ર કાર્યક્રમને અનુરૂપ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સંબોધન કરીને તિરંગાનું માન સન્માન જાળવવા નાગરિકોને અપીલ કરી હતી અને આઝાદીના લડવૈયાઓને યાદ કર્યા હતા. ડભોઈ ખાતે યોજાયેલ લાંબી તિરંગા યાત્રા દરમિયાન પોલીસ અધિક્ષક આકાશ પટેલ, પીઆઈ એસ જે વાઘેલા, મામલતદાર ડીબી ગામિત, નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, નગરપાલિકા પ્રમુખ સહિત બહોળી સંખ્યામાં પોલીસના જવાનો, વિદ્યાર્થીઓ અને નાગરિકો જોડાયા હતા.
ભારતીય જનતા પક્ષ અને માનનીય વડાપ્રધાનની પ્રેરણાથી પ્રદેશ ભારતીય જનતા પક્ષના સૂચના અનુસાર દરેક ઠેકાણે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દરેક નગર, શહેર, તાલુકા, દરેક ઠેકાણે નાના નાના ગામોમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપ આજે ડભોઈ દર્ભાવતી નગર ખાતે અને જેને કાશી તરીકે પણ ઓળખવામાં આવે એવું કાયાવરોહણ ખાતે તિરંગા યાત્રાના આયોજનો કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આમાં તમામ પોલીસ ખાતું હોય, જીઆરડી હોય, વિદ્યાર્થીઓ હોય, શિક્ષકો હોય, તાલુકા પંચાયત, નગરપાલિકા, ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો આ તિરંગા યાત્રામાં જોડાયા છે અને દર્ભાવતી નગરીનો માહોલ આજે તિરંગામય થયો છે. આજે અહીંયા કોઈ પણ ધર્મના ભેદભાવ વગર તમામ ભારતીય છે અને તમામ તિરંગો ધ્વજ લઈને આજે શેરીઓમાં નીકળ્યા છે, ત્યારે એક આનંદદાયક માહોલ અને દેશભક્તિનો માહોલ અહીંયા દેખાઈ રહ્યો છે. તમામને આવતીકાલના 15મી ઓગસ્ટ છે ત્યારે શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતનો માહોલ સદાય રહે અને તમામના હૃદયમાં દેશભક્તિ સદાય જીવતી રહે એ જ અપેક્ષા રાખું.